palanpur ખાતે જન મંચ કાર્યક્રમથી ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કહે છે કે 3 વર્ષ પહેલા bridge બનાવવાથી vidhansabhaની વાત આવી તો અમે પાટલી થપ થવાથી સરકારને અભિનંદન આપ્યા હતા, પણ કોના પેટમાં તેલ રેડાયું અને બાયપાસ બનાવવાની વાત આવી. તેમજ તેમણે કહ્યું, જો palanpurનો ખેડૂત ન્યાય ન મેળવી શકે તો જિલ્લાનો કોઈ ખેડૂત ન્યાય ન મેળવી શકે એમ નથી. સરકાર તમામ ખેડૂતોને સરખો ન્યાય આપે એના માટે અમારી લડત ચાલુ રહેશે. ગેનીબેનનું કહેવાયું હતું કે રેલી કે કાર્યક્રમ માટે તેમને મંજૂરી નહોતા આપતા એ નવાઈની વાત નથી, કારણ કે મને ફોર્મ ભરવા પણ ક્યાં આપતા હતા. ગેનીબેનને રોષ સ્પષ્ટપણે જ જોઈ શકાય એમ હતો.
તમામ ખેડૂતોને સરખો ન્યાય આપે એના માટે કરીને વિપક્ષના નેતાને અમે બધા જ લડીશું. પણ એટલું ચોક્કસ કહીશ કે ખેડૂત માટે કોઈ જાતિવાદ ના હોય, એના ખેડૂત માટે કરીને કોઈ એ પ્રકારનો કોઈ વિચાર ના હોય. પણ એટલું ચોક્કસ કહીશ, હમણાં જ વાત કરતા હતા કે બેન આ રેલી કાઢવા માટે કે મિટિંગ કરવા માટે જગ્યા પણ નતા આપતા ને એની મંજૂરી પણ નતા આપતા. આ તો મને હવે ખબર પડી કે મને ફોર્મ ભરવા માટે જગ્યા નતા આપતા. જો ફોર્મ ભરવા પણ મને ક્યાંથી આપે? ખેડૂતોને રેલી કાઢવાના ના આપતા હોય તો મને ભલે ફોર્મ ભરવા માટેની જગ્યા ક્યાંથી આપે? સાહેબ, 3 વખત રદ કરી, 3 વખત પૈસા પાછા આપ્યા. હવે હું તો એમ માનું છું કે આ જે જમીનવાળા છે ને એને અહીંયા કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની પાસે એવી કોઈ જમીન જ ના રહે જેથી કરીને આપણે એમની પાસે માગવા ના જાવી પડે અને કુદરત જ એમનું પૂરું કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. કેમ કે અતિરેક, અતિ અન્યાય એ કુદરત પણ સહન કરતું નથી. ત્યારે ખેડૂતોની લડાઈ માટે બધા જ ગભે ગભો મિલાવીને તમને બધાને ન્યાય મળે એના માટે કોંગ્રેસ અને અમે બધા જ તમારી સાથે છે.